સુરેન્દ્રનગર ખાતે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા સમાજને ઉપયોગી થવા વધુ એક અનોખો પ્રયાસ. અભ્યાસમાં વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે તે હેતુથી કોલેજ અને સ્કૂલના ત્રેપન બાળકોને સાત લાખથી વધુની રકમની સ્કોલરશીપના ચેક વિતરણ કરીને સરાહનીય કામગીરી કરવામાં આવી. રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટી દ્વારા આજરોજ સુરેન્દ્રનગર યંગ્સ ક્લબ ખાતે રોટરી સ્કોલરશીપ પ્રોગ્રામ સંદર્ભે વિદ્યાર્થીઓને ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના કાયમી પ્રોજેક્ટ રોટરી સ્કોલરશીપ પ્રોગ્રામ અંતર્ગત બાળકોને સ્કૂલની ફી માટે સહાયના ચેક આપવામાં આવ્યા હતા, જેમાં ત્રેપન બાળકોને સ્કોલરશીપ આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમને ટ્રેડબુલ્સ સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદના દિનેશભાઈ ઠક્કર અને રમેશભાઈ વોરા દુબઈના આર્થિક સહકારથી આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ ચેક વિતરણ સમારંભમાં district governor Tushar Shah, past district governor Prashant Jani, president Hita Jani, secretary doctor Ashwin Gadhvi, joint secretary Aarti Patel, row Kartik Patel, row Rajiv Mehta, row Savan Patel, row Jaydeep Bavaliya, Shri Kantibhai Bhayani, Shri Kalpeshbhai Kavar સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી સ્કોલરશીપ કાર્યક્રમમાં કુલ ત્રેપન બાળકોને કુલ રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર જેવી માતબર રકમ ચૂકવવામાં આવી હતી, જેના ચેક બાળકોને અને વાલીઓના હાથમાં આપવામાં આવ્યા હતા. ત્યારે આ ચેક સ્કૂલ અથવા કોલેજના નામના હતા, જેથી ફી સહાય સીધી કોલેજ અથવા તો સ્કૂલની અંદર જ જમા થાય. ત્યારે આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સફળ રહ્યો હતો અને બાળકોના ચહેરા ઉપર એક અજબનો જ આત્મવિશ્વાસ અને આનંદ પણ જોવા મળ્યો હતો.
મારું નામ ઇટોલિયા ક્રિશા છે. હું દર્શન દર્શન વિદ્યાલયમાં ભણું છું. મને રોટરી ક્લબ દ્વારા સત્તર હજારનો ચેક મળ્યો છે. ખૂબ ખૂબ આભાર.
મારું નામ સીતાપુરા મંત્ર નિલેશભાઈ છે. હું અલ્ટ્રા વિઝન સ્કૂલમાં ભણું છું. મને પંદર હજારની સહાય Rotary Club of Wadhwan City દ્વારા આપવામાં આવેલ છે. તેના તેના માટે હું તેમને આભાર માનું છું.